ભૂતકાળને ભૂલી જવાના સ્વપ્નો સાથે આવ્યા.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા.
અંધારાને હડસેલીને અજવાળા લઈ આવ્યા.
જીવન રોશન કરવા મેં તો પાનખરમાં ભીંજાયા, અમે પાનખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.
ભાઈ, અહીંયા કોઈ મેનેજર બેનેજર છે?
આ તમારે કોનું કામ છે? લાલીઓ, શંકરીઓ, ટીનીઓ, કોનું કામ છે?
લાલીઓ, ટીનીઓ.
અરે અરે અરે, તમે આવી ગયા? સોરી સોરી, હું તમારી વ્યવસ્થામાં પડ્યો હતો એટલે જરાક મોડો થયો. આ લાવો તમારો સામાન.
તમારે આનું કામ હતું? આ તો અમાર ટીનિયો.
અમાર રાજ્યો.
લાલો.
એટલે એના ત્રણ લાભ છે.
ના ના, બોલો બાપા, તમારે મને કયા નામે બોલાવો છે?
તારે અમને જે કહેવું હોય કહેવાનું, પણ આ ડબ્બાને કંઈ નહીં કહેવાનું. અમે તારી કોઈ વસ્તુને કહીએ છીએ? તારું ખુરશી, તારું ટેબલ, તારો ચોપડો, તારો આ ફોન.
બાળકોની ફરજ નથી બનતી કે મા બાપના ગમાણ ગમાનો, એમની ઈચ્છાઓનો વિચાર કરે?
મીનાક્ષીબેન, છોરું કછોરું થાય, માવતર કમાવતર થોડા થતા હશે.
એટલે આપણને નારાજ થવાનો, આપણી ઈચ્છા પ્રમાણે કરવાનો કોઈ હક નથી.
એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર.
Good morning Anilbhai, good morning.
Good morning, good morning, good morning.
આવ્યા હોત તો મજા આવત હસવાની.
હા,
તમને બધાને હસતા જોઈ અને મને હસવાની બહુ મજા આવી.
અરે એમ નહીં અનિલભાઈ, પણ તમે પણ અમારી સાથે જો હસ્યા હોત ને તો વધારે મજા પડત.
હા, જો દરેક માણસ આવી રીતે હસે ને સવાર સવારમાં તો ઉપરવાળો પણ વિચાર કરે કે આ લોકોને દુખી શું કામ કરવા.
હા.
હા, અને કહેવત નહીં, હશે એનું ઘર વસે.
ઘર ઘર વસે? એટલે ભાઈ, તમે લોકો પોતાનું ઘર છોડીને અહીંયા આવ્યા છો અને ઘર વસાવવાની વાત કરો છો. ધન્યવાદ છે તમને હો.
ભાઈ, આજ આપણું ઘર છે. આ ઘરને અમે અમારું ઘર માનીને અમારી દુનિયા આજ વસાઈ છે, એટલે અમે અહીં શકીએ છીએ.
હા, અને મારા ને દયાની જિંદગીમાં છે ને કોઈ દુખી કરે એવું સજ નહીં. હા, બની શકે કદાચ તમારી જિંદગીમાં કોઈએ તમને કોઈક દુખી કર્યા હોય એવું લાગે છે.
ના, મારો દીકરો દીપક અને એની પત્ની અનુ ખરેખર ખૂબ સારા સંતાન છે. પણ આ તો શું છે કે એમના ઉપર અમે ભારરૂપ ન થઈએ ને એટલા માટે.
ઓ પપ્પા, અરે ચાલો, મોડું થાય છે.
એ આવ્યો.
તમને દવાખાને મૂકીને પછી મારે ઓફિસે જવાનું છે.
હા ભાઈ હા, તૈયાર જ હતો. આ બંડી પહેરતો તો એટલી વાર પહેરી લીધી આ બંડી.
ચાલો પપ્પા.
ચશ્મા, ચશ્મા છે ને, ચશ્મા, હે એ હરખા મૂકીને આવું. ના, એ જ બે મને એમ કે ભૂલતી થાય મમ્મીને પહેરીને ને ફાઇલ લેતો આવું, ફાઇલ.
અરે પપ્પા, તમારી ફાઇલ મારી ગાડીમાં છે. પપ્પા, પપ્પા જલ્દી કરો, તમારે દવા.
આય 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 આય. એ મધુ, જઉં છું હો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસ હવે તૈયાર.
ચાલો ચાલો.
ચાલ હેલો. એ એક મિનિટ. એ મધુ,
શું છે?
તારી દવા પાછી ટાઈમસર લેવાનું ભૂલતી નહીં.
લઈ લઈશ, તમે જાઓ.
ભલે ભલે,
પપ્પા ચાલો ને, લઈ લેશે દવા. ચાલો, ઉતાવળ છે, મોડું થાય છે.
ચાલ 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 ચાલ. એક મિનિટ, એક મિનિટ. એ મધુ,
શું છે વળી પાછું?
જો અનુને બિચારીને જરા મદદ કરજે, એને ઓફિસ જવાનું મોડું થાય ને એટલે.
અરે પપ્પા, કરી લેશે બધું.
હા ભાઈ હા, મદદ કરીશ, તમે હવે ઉપડો.
ભલે ભલે.
પપ્પા ચાલો ને, લોકો કરી લેશે પપ્પા, પ્લીઝ.
ના તો કેવું છું કે ચલ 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 ચલ.
આ મારે મોડું થાય છે પપ્પા.
એ એક મિનિટ, એક મિનિટ.
અરે ફરી શું થયું પપ્પા?
એ મધુ, આઈને ભાઈ ભૂલી ગયો, તારા ચશ્મા લેતી આય.
હા ભાઈ હા.
લો આ મારા ચશ્મા.
બેટા, એક કામ કરવાનું છે, તારી મમ્મીના ચશ્મા છે ને એનો કાચ ઘસાઈ ગયો છે આવો, એટલે આને રિપેર કરાવવાના છે.
પપ્પા, હું શનિવારે કરાવી લઈશ, તમે આની ચિંતા છોડો. અને અત્યારે મોડું થાય છે, ચાલો મારે તમને દવાખાને બતાવીને પછી એક અગત્યની મિટિંગમાં જવાનું છે.
ભલે ભલે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
મધુ, લઈ જા, શનિવારે કરાવી દઈશ.
ભલે, યાદ રાખીને આપી દઈશ શનિવારે. હા,
ચાલો, જય શ્રી.
પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
એ આયો, બહુ ઉતાવળા આ લોકો તો પણ રઘવાટ કરાવે છે.
આ બાપ ને દીકરો બે રઘવાટિયા. મારે કેટલું કામ છે. હા.
પાનખર મારી પાનખર મારી પાનખર.